જય માતાજી મિત્રો, હું છું મુકેશભાઈ pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા સુખી રાખે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને ખૂબ સારી તંદુરસ્તી આપે. થોડા સમય પહેલા મેં એક પ્રોડક્ટ લોન્ચ કરેલી, કબજિયાત ચૂર્ણ, મુકેશભાઈ ફાર્માસિસ્ટ કબજિયાત ચૂર્ણ. આ કબજિયાત ચૂર્ણ જે છે એ જે જે મિત્રોએ મારી પાસેથી ખરીદેલું છે એ તમામ મિત્રોને ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. રિઝલ્ટ મળવાનો રેશિયો લગભગ 100% છે. એટલી જબરજસ્ત પ્રોડક્ટ છે, એનું રિઝલ્ટ એટલું બધું જબરજસ્ત છે કે જે મિત્રોએ આ પ્રોડક્ટ અમારી વાપરેલી છે એ મિત્રો તો ખૂબ રાજી થયા જ છે, પણ એના ફ્રેન્ડ સર્કલમાં, મિત્રોમાં કે સગા સંબંધીઓના પણ કોઈને જો કબજિયાતની તકલીફ હોય તો એ મિત્રોને પણ એ લોકોએ સજેસ્ટ કરેલું છે કે એક વખત મુકેશભાઈનું કબજિયાત ચૂર્ણ વાપરો, એનું રિઝલ્ટ ખૂબ સારું છે. કબજિયાત ચૂર્ણ જે છે ખાસ કરીને ગમે તેટલો જૂનો કબજિયાત હોય, ગેસ હોય, એસિડિટી, પાચન ન થતું હોય, ભૂખ ન લાગતી હોય, પેટમાં દુખાવો રહેતો હોય, તેમજ પ્રાઇમરી લેવલે જો હરસમસાની તકલીફ હોય તો એમાં પણ ખૂબ સારો ફાયદો થાય છે. ગેસ, એસિડિટી, કબજિયાતને લીધે જો માથાનો દુખાવો રહેતો હોય તો આ ચૂર્ણ પીવાથી ખૂબ સારો ફાયદો થાય છે. ભલે ગમે તેટલો જૂનો કબજિયાત હોય તો પણ અમારું કબજિયાત ચૂર્ણ પીવાથી ખૂબ સારો ફાયદો થાય છે. કબજિયાત ચૂર્ણ જે છે એનું વજન 100 ગ્રામ છે, એની કિંમત માત્ર 90 રૂપિયા છે. રોજ રાત્રે એક ગ્લાસ નવશેકા ગરમ પાણીની અંદર એક ચમચી નાખી કબજિયાત ચૂર્ણ પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. જે મિત્રોએ અમારી પાસેથી કબજિયાત ચૂર્ણ ખરીદેલું છે એ તમામ મિત્રોએ ખૂબ સારા રિવ્યૂ અમને આપેલા છે. રિઝલ્ટ મળે ત્યારે આપણને કોઈક રિવ્યૂ આપતું હોય છે, એટલે દેખીતી વાત છે કે રિઝલ્ટ સારું છે. જે મિત્રોએ અમારી પાસેથી આ કબજિયાત ચૂર્ણ ખરીદેલું છે એ તમામ મિત્રોએ અમને ખૂબ સારા રિવ્યૂ આપેલા છે. એ તમામ રિવ્યૂ અમારી પાસે અવેલેબલ છે. આ રિવ્યૂ જે છે એ જો આપને જોવા હોય.